આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે આ સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના પોલિંગ એજન્ટો બેસે તમામ જગ્યાએ તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને ગુજરાત ચૂંટણી કમિશન શું કરી રહ્યું છે શું આજ રીતે ચૂંટણીની દાંતલી ચલાવવાની છે તમારે કોંગ્રેસ માટે નિયમો અને ભારતીય જનતા પાર્ટી માટે કોઈ નિયમો નથી કઈ પ્રકારની આ પ્રક્રિયા લોકશાહી આજ સુધી દુનિયામાં આપણી વખણાણી છે આ ધંધા કરવાના છે ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીના જુઠ્ઠાણાઓ થી ત્રસ્ત થઈ ગયેલી છે એમણે ગેરંટીઓ આપી હતી કાલા ધન વાપી 15 15 લાખ એકાઉન્ટમાં જાયગે કોઈને પૈસો મળ્યો નહીં મહેંગાઈ બિલકુલ ભાજપાને ચલી જાયગી એના બદલે 400 રૂપિયા નો ગેસ નો બાટલો 1100 ને 1200 એ પહોંચાડ્યો પેટ્રોલ ડીઝલ મોંઘા થયા ખેડૂતની આવક બમણી અને ખર્ચ બમણો થયો આવક બમણી ની બે કરોડ નોકરીયા નોકરી મળી નહીં હતી એની જતી રહી એક સર જાયગા સેના કા 20 સર લેકે આઉંગા એના બદલે 20 જવાનો આપડા ચાઇનાની બોર્ડર પર શહીદ થયા ચીના એક વાળ પણ વાંકો કરવામાં આવ્યો નથી મધ્યમ વર્ગ ને કહ્યું હતું કે તમે તો સાચા કરદાતા છો ભાઈઓ બહેનો તમારા કર ચોરી તમે કરી ન શકો એટલે 10 લાખ રૂપિયા સુધીની ચેક થી આવક થાય તમારી

અને ત્યાં બેસીને ભાજપ જેમ અહંકાર કરો તો દૂર ભેગા કરે હવે કરપ પ્રેક્ટિસ ખોટી પ્રેક્ટિસ તંત્રનો દુરુપયોગ લોકોને પરેશાન કરીને ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણી જીતવા નીકળી છે ચૂંટણી કમિશન હું કહું છું કે પોતાની સંવિધાનિક ફરજો બજાવવામાં સહેજ પણ કચાસ ન રાખવી જોઈએ દુનિયા આખી આ સૌથી મોટી લોકશાહી આપણા દેશની છે એને જોઈ રહી છે બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણથી એક ગૌરવ આપણું હતું એ ખંડિત થઈ રહ્યું છે ત્યારે હું અનુરોધ કરું છું ચૂંટણી કમિશનને કે હજી જાગે વાસણ ગામમાં મતદાન અટકાયું છે તાત્કાલિક શરૂ કરવામાં આવે મતદાન ત્યાં જ્યાં જ્યાં આવા સિમ્બોલ સાથેના એટલે તમામ બુથો પર મેં તપાસ કરાવી લીધી ગુજરાતના તમામ બુથો પર ભારતીય જનતા પાર્ટીના પોલિંગ એજન્ટ આ લઈને બેઠા છે સિમ્બોલ વાળી પેન નરેન્દ્ર મોદીનો ફોટો અને નિશાન તમામ હજી ચૂંટણી કમિશનને જો સહેજ પણ સહેજ પણ ઇજ્જત બચાવવાની જરૂર હોય તો તમામ બુથો પર આવી લઈને બેઠેલા સામે પોલીસ કેસ કરે તમામ સામે એક્શન લે અને આ ચૂંટણીમાં કરપ પ્રેક્ટિસ ભારતીય જનતા પાર્ટી કરી છે એના સામે પગલા લેવામાં આવે